એ રામ રામ ખેડૂત મિત્રો, જો આપણે કપાસની એક વેરાયટી જોવા માટે આવ્યા છીએ અને આ વેરાયટી અદ્ભુત વેરાયટી છે. આપણે એની અલગથી વેરાયટીની માહિતી આપીશું, પરંતુ અત્યારે આપણે આમાં ફલમગુરોનો એક છંટકાવ આપણે આપ્યો છે, એ તમે જોઈ શકો છો. નવી ડાળું જે પેટા ડાળું જે ફૂટી છે, બરાબર છે, અને ફાલ જે બેસવાની શરૂઆત થઈ ગઈ છે એ ખરેખર ગજબ છે. એટલે ખાસ ખેડૂત મિત્રો, ફલમગુરોના તમારે બેથી ત્રણ સ્પ્રે આપવા જરૂરી છે, બરાબર છે. જો આ રીતનો લાગત તમને કોઈ ફાલ બેસવા માંડ્યો છે અને મેન ફલમગુરોનો ફાયદો એ છે કે ડાળી નીકળે છે ત્યાંથી નવી ડાળી, નવી બ્રાન્ચીસ જે ફૂટે છે, બરાબર, એમાં આપણને વધારે ફાયદો રહે છે કે ભાઈ શું કહેવાય કે જો મોટું ઝીંડવું છે એનું, અને આ પ્રકારના ઝીંડવા આપણને આ નવી વેરાયટીમાં જોવા મળશે, જે ખરેખર સાગર લક્ષ્મીની જ વેરાયટી છે, પણ અલગ અને અદ્ભુત વેરાયટી કંપની આપવાની છે, બરાબર. ખાસ ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોને આ રીતના પાંદડા થઈ જતા હોય, બરાબર, આ રીતના જેના પાંદડા થઈ જતા હોય એમને માઇક્રોન્યુટ્રન્સ અને મેગ્નેશિયમની બંનેની ઉણપ રહેલી છે. જો આ રીતનું, બરાબર, મતલબ કે આ પાકની માલિપા એક વખત મેગ્નેશિયમ આપવું જરૂરી છે. જે ખેડૂત મિત્રોને આ રીતના પાંદડા થઈ જાય છે એમણે મેગ્નેશિયમ આપવું જરૂરી છે. અને સાથે જો ઉપરથી સ્પ્રે કરવામાં આવે, બરાબર છે, મેગ્નેશિયમનો સ્પ્રે કરવામાં આવે તો પણ વાંધો નથી, અને કદાચ માઇક્રોન્યુટ્રન્સ ઉપરથી જો આપવામાં આવે, માનો કે ઓમકારનું ઉપજ છે, પછી આપણે ગોદરેજ કંપનીનું ટેરાસોપ છે, તો એમાં તમને સારા પરિણામો મળશે. જો ગોદરેજ કંપનીનું ટેરાસોપ તમે આપો તો પંપે ચાલીસ એમએલ લેખે આપજો અને સાથે ફલમગુરો આપો તો પંપે પચીસ એમએલ લેખે ફરજિયાત પ્રમાણે આપજો. તો ફલમગુરોથી ફાયદો એ થશે કે કપાસની ડાળીઓ વધારે નીકળશે અને વધારે એમાં આપણને ફાલ આપણને જોવા મળશે. આમાં હજી આપણે એક સ્પ્રે આપ્યો છે, બરાબર, એક હજી આપણે આપવાનો છે. રામ રામ, સીતારામ.